માલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સ્વચ્છતા માટે જે પંચાયતોને સૂકો કચરો, ભીનો કચરા માટે ઈ રિક્ષા ફાળવવામાં આવી છે, તેમાં સરપંચો પોતાના ઘર માટે ઉપયોગી થતી હોય તેવી લોકમુખે ચર્ચા. ભારત સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન સંકલ્પ દ્વારા ઠેર ઠેર અભિયાન ચલાવે છે, ત્યારે શહેરી વિસ્તારમાં સરકાર દ્વારા સ્વચ્છતા માટે ફાળવવામાં આવેલ કચરાની સફાઈ માટે ગાડીઓ એક એક શેરીઓમાંથી કચરો લઈ જતી હોય છે. ત્યારે ગુજરાત સરકારે ગામડાઓને પણ ધ્યાનમાં રાખી સ્વચ્છ રહે તે માટે માલપુર તાલુકાની મોટાભાગની ગ્રામ પંચાયતોને ઈ રિક્ષાઓ તાલુકા વિકાસ અધિકારી શ્રી દ્વારા ગ્રામ પંચાયતના સરપંચને પંચાયતના ગામડા સ્વચ્છ રહે તે માટે ફાળવવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી કોઈ જ તે ઈ રિક્ષાનો ઉપયોગ થયો નથી. સરપંચોને જે ઈ રિક્ષા આપવામાં આવી છે તે ઈ રિક્ષાઓ પોતે સરપંચના ઘર માટે ઉપયોગી થઈ હોય તેવું લોકમુખે ચર્ચા ચાલી રહી છે. આ બાબતે તાલુકા વિકાસ અધિકારી શું પગલાં લેશે તે હવે જોવું રહ્યું.